ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળે વનકર્મીને કરી ઈજા. નાગધ્રા ગામે ઇનફાઇટમાં ઘવાયેલ ઈજાગ્રસ્ત સિંહબાળના રેસ્ક્યુ દરમિયાન ઘટના ઘટી. ઈજાગ્રસ્ત સિંહબાળના રેસ્ક્યુ દરમિયાન સિંહબાળે વનકર્મીને પહોંચાડી સામાન્ય ઈજાઓ. નિર્મળભાઈ વાળા નામના ટ્રેકરને સિંહબાળે કરી ઈજાઓ. રેસ્ક્યુ દરમિયાન ટ્રેકરને હાથના ભાગે સિંહબાળે કરી ઈજાઓ. ઈજાગ્રસ્ત ટ્રેકરને પ્રથમ ધારી, બાદ અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા.
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, ધારી ડિવિઝનનો સરસિયા રેન્જ, ધારી રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં, ગામની બાજુમાં, ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું. ત્યાં જનાવર મારણ ખાવા આવેલા, એમાંથી એક મોટા નરે નાના ત્રણથી ચાર મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા પાંચ વાગે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઇન્જર્ડ કરેલું.
અચ્છા, તમે સારવાર ક્યાં લીધી પહેલાં?
પહેલાં મેં ધારી સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે અમરેલી સિવિલમાં સારવાર લીધી.